જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. જાણો મિત્રો, નિર્જલા એકાદશીનું વ્રત સત્તર જૂને રાખવું કે અઢાર જૂને? સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે Nirjala Ekadashi માટે જરૂરી જ્યેષ્ઠ શુક્લ એકાદશીની તિથિ સત્તર અને અઢાર જૂન એટલે કે બંને દિવસે છે. તેવામાં કેવી રીતે નક્કી કરવું કે નિર્જલા એકાદશીનું વ્રત ક્યારે છે? માન્યતાઓ અનુસાર જે દિવસે એકાદશી તિથિમાં સૂર્યોદય થશે તે જ દિવસે વ્રત રાખવામાં આવશે. પરંતુ આ વખતે બંને જ દિવસે એકાદશી તિથિમાં સૂર્યનો ઉદય થઈ રહ્યો છે. બંને દિવસે ઉદયાતિથિ પ્રાપ્ત થઈ રહી છે. ચાલો જાણીએ નિર્જલા એકાદશી વ્રતની સારી તારીખ કઈ છે. જ્યોતિષાચાર્ય કહે છે કે પંચાંગ અનુસાર જોઈએ તો આ વખતે જ્યેષ્ઠ શુક્લ એકાદશીની તિથિ સત્તર જૂન સોમવારે સવારે ચાર વાગ્યા વાગીને ત્રેતાલીસ મિનિટથી શરૂ થઈ રહી છે અને આ દિવસે સૂર્યોદય પાંચ વાગીને ત્રેવીસ મિનિટે થઈ રહ્યો છે. તેવામાં જ્યેષ્ઠ શુક્લ એકાદશી તિથિનું સમાપન અઢાર જૂન મંગળવારે સવારે સાત વાગ્યા વાગીને ચોવીસ મિનિટે થશે. તે દિવસે પણ સૂર્યોદય શૂન્ય પાંચ વાગીને ત્રેવીસ મિનિટે થઈ રહ્યો છે. તેવામાં બંને દિવસે જ્યેષ્ઠ શુક્લ એકાદશી તિથિ છે. તો જાણો મિત્રો, નિર્જલા એકાદશી વ્રતની સાચી તારીખ. જો આ પ્રકારની સ્થિતિ પેદા થાય તો ખાસ કરીને એકાદશી વ્રતમાં બારસ તિથિના સમાપનનો વિચાર કરવામાં આવે છે, કારણ કે વ્રતનું પારણ બારસના સમાપન પહેલા થાય છે. એટલે કે હરિવાસરના સમયમાં એકાદશીનું પારણ વર્જિત છે. બારસ તિથિનું પ્રથમ ચરણ પસાર થયા બાદ જ પારણ થાય છે. હવે બારસ તિથિ અઢાર જૂને સવારે સાત વાગ્યા વાગીને ચોવીસ મિનિટથી શરૂ થઈને ઓગણીસ જૂને સવારે સાત વાગ્યા વાગીને અઠ્ઠાવીસ મિનિટે સમાપ્ત થશે. તેવામાં નિર્જલા એકાદશીનું વ્રત અઢાર જૂને રાખવું યોગ્ય રહેશે અને તેના પારણ ઓગણીસ જૂન બારસ તિથિના સમાપન સમય સવારે સાત વાગ્યા વાગીને અઠ્ઠાવીસ મિનિટ પહેલા કરી લેવું. હવે મિત્રો, આપણે જાણીએ Nirjala Ekadashi Vrat બે હજાર ચોવીસ મુહૂર્ત અને પારણ. Nirjala Ekadashi પર ભગવાન વિષ્ણુની પૂજા તમે સૂર્યોદય બાદ કરી શકો છો, કારણ કે તે સમયે શિવ યોગ અને સ્વાતિ નક્ષત્ર છે. અઢાર જૂને લાભ ઉન્નતિ મુહૂર્ત સવારે દસ વાગ્યા વાગીને અડત્રીસ મિનિટથી બપોરે બપોર વાગીને બાવીસ મિનિટ સુધી છે અને ચર સામાન્ય સવારે આઠ વાગ્યા વાગીને ત્રેપન મિનિટથી સવારે દસ વાગ્યા વાગીને અડત્રીસ મિનિટ સુધી છે. નિર્જલા એકાદશી વ્રતના પારણ ઓગણીસ જૂન બુધવારે સવારે પાંચ વાગ્યા વાગીને ચોવીસ મિનિટથી સવારે સાત વાગ્યા વાગીને અઠ્ઠાવીસ મિનિટની વચ્ચે કરી લેવા જોઈએ. હવે જાણીએ મિત્રો આપણે નિર્જલા એકાદશી વ્રતનું મહત્વ. જે લોકો અઢાર જૂને નિર્જલા એકાદશીનું વ્રત રાખશે તે જાણી લે કે આ વ્રતને કરવાથી તમામ પાપનો નાશ થાય છે. વ્યક્તિને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકમાત્ર એવું વ્રત છે જેને ભીમસેને પણ કર્યું હતું, જેના કારણે નિર્જલા એકાદશીને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે.